નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજરોજ સેવાસદન ખાતે ડીસાની દુર્ઘટનાનું બહાનું બનાવીને એક મહિના માટે સભા મુલતવી કરી દીધી અને વડોદરા શહેરના સંસ્કારીજનોને ડફોળ સમજી મુદ્દો ભટકાવવા રાહુલ ગાંધીનું પૂતળા દહન કર્યું.
બસ, કહેવા કશું નથી. આ લોકોને બધાને ખેલ તમાશા જોવા આવ્યા છે. હું નથી ભાજપમાં જોઈન્ટ કે નથી કોંગ્રેસમાં જોઈન્ટ, હું વડોદરાની અવાજ છું. જે સત્ય છે જોવા આવ્યો છું. જે તરખટ રચાઈ રહ્યા છે રાજકારણને વચ્ચે નાખીને વડોદરાની જનતા સાથે જે અન્યાય કરવામાં આવી રહ્યો છે, હું હજુ પાછો કહું છું, માલ ખાય મદારીને માર ખાય વાંદરું એવી પરિસ્થિતિ વડોદરાની જનતાની આ લોકોએ કરી નાખી છે. ભૂતકાળમાં મોરલા પોલીસે બોલાયા, કરોના પોલીસે રોક્યો અને એવું કહે છે થાળીઓ વગાડી, વેલણ વગાડ્યા એટલે કરોના ભાગ્યો. હે, ત્યારે ડિપાર્ટમેન્ટલ કેટલા સસ્પેન્ડ થયા એની તરફ કોઈ ગુજરાત સરકારે ધ્યાન નથી આપ્યું. અને અત્યારે આજે તરખટ રચી વડોદરાની પ્રજાને તો હેરાન કરવામાં આવે છે, સાથે સાથે વડોદરા પોલીસને હેરાન કરવામાં આવે છે. વડોદરાની પોલીસ તો પોતાનું શાંતિ સુલેહનો ભંગ ના થાય એની કાળજી રાખે છે, પણ મને અમુક અધિકારીઓ મને એટલા માટે લાગે છે કે કાલે પરમ દિવસે જે બહેનો પાણી માટે આંદોલન કરવા નીકળી, જે ઘરડાઓ પાણી માટે આંદોલન કરવા નીકળ્યા, એમની સાથે જે વલણ કરવામાં આવ્યું એ ખૂબ જ નિંદાસ્પદ વલણ છે. કારણ કે મારા પોલીસ ડિપાર્ટમેન્ટને પગાર ગુજરાત સરકાર આપે છે, અમારા ટેક્સના પૈસાથી પગાર આપવામાં આવે છે, એમને કમલમમાંથી પગાર નથી આવતો. આજે રાજીવ ગાંધીનું પૂતળું કેમ હરગાયું? જાઓ ગાંધીનગર જઈને હરગાવો. તો કાયદા બધા માટે સરખા હોવા જોઈએ. રહ્યો સવાલ વડોદરાની પ્રજાને આ લોકોએ પૂરની અંદર પાણીમાં ડુબાડી ડુબાડીને, પીવાનું પાણી નથી મળ્યું અને પ્રજાને ડુબાડી ડુબાડીને મારી. આ 12 બાળકોને, બે બહેનોને ડુબાડીને મારી હતી. આ જ સેવા સદનમાં મેવા ખાનારાઓ ચોરને બલાડી હટાવવા આપી, બંને બલાડીઓ શાંતિથી દૂધ પીએ છે, મલાઈ થઈ જાય છે દૂધ એમને એમ રહે. વડોદરાની પ્રજા બધું જુએ છે આ લોકોનું, કારણ કે વડોદરાની પ્રજા સંસ્કારી છે, મૂરખ નથી. અમે આ એક મહિના માટે જે સભા મુલતવી થઈ, કારણ શું બતાવ્યું? મેયર કશું બોલી નથી શક્યા. ચલો, તમે પ્રજાને ફેસ નથી કરી શકતા, પોતાના ચૂંટાયેલા પ્રતિનિધિઓને બી મેયર ફેસ નથી કરી શકતા. એટલે નરેન્દ્ર મોદીજીના ફોટા નીચે ગાડા નીચે કૂતરું ચાલે, આખું ગાડું મેં ખેંચ્યું જેવી માનસિકતા ધરાવનાર, વારી વડોદરાને લૂંટી લેનારા, અમારા તળાવો ખાઈ ગયા, અમારી ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા ગ્રીન બેલ્ટ ખાઈ ગયા, અમારા મગરો ભૂખે મરી ચાલ્યા, વડોદરામાંથી કાચબા ગાયબ થઈ ગયા. આ બધી બલાડીઓએ શાંતિથી દૂધ પીધું હતું. અને હું તો એ કહેવા માંગુ છું, યોગ્ય સમય યોગ્ય વિરોધ થયો જ ને તો આજે મારું વડોદરા લૂંટાયું ના હોત. પણ વડોદરાની પ્રજા આ બધું જોયા કરે છે. કોથળામાં પાનસેરી તૈયાર રાખી છે.
આ વખતે આ લોકો પ્રચારમાં નીકળ્યા. વડોદરાની પ્રજા વતી હું વચન આપું છું, અમે ગણપતિને નવરાત્રનો પ્રસાદ જમા રાખ્યો છે, આ લોકોને ભરપેટ પ્રસાદી આપીશું. એ વડોદરા વતી મહેન્દ્રસિંહ રાઠોડ વચન આપે છે તમને.